જય માતાજી બધા મિત્રોને. તો તમને સાઈડમાં સ્ક્રીન દેખાશે એ છે એક મારી ચેનલ છે મિત્રો, આ Vinod Farmer ટેકવાળી. તો મિત્રો આ ચેનલ ગમે એવા ડિલીટ થઈ શકે છે અને એવું નહીં કે મારી જ ચેનલ, તમારી ચેનલ પણ મિત્રો ગમે એવા યુટ્યુબ ડિલીટ કરી શકે છે. તમને સ્ટ્રાઇક આપી દે અને બીજી ત્રીજી સ્ટ્રાઇકે તમારી ચેનલ ઉડાડી નાખશે. મોનેટાઈઝ હશે, ગમે એટલા સબસ્ક્રાઈબ હશે, ભલે ગમે એટલા વ્યૂ આવતા હશે, મોનેટાઈઝ હશે કે નહીં હોય, પણ તમે એક ભૂલ કરેલી છે તો હકીકતમાં ઉડાડી નાખશે. આ ચેનલ મારી ઉડી છે, ગમે ત્યારે ડિલીટ થઈ શકે છે, મને ખબર પડી ગઈ છે. કારણ કે મિત્રો તો હમણાં હું જોઉં છું યુટ્યુબની અંદર વિડીયોઝ જોઉં છું તો મિલિયનો સબસ્ક્રાઈબ છે એ બધાની ચેનલો પણ યુટ્યુબ ડિલીટ કરી રહ્યું છે. ધીરે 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 ચેક કરે છે અને એ આખી ચેનલ ઉડાડી નાખે છે. વિડીયો ઉડાડે એની વાત અલગ છે, ચેનલ આખી ડિલીટ કરી નાખે છે. ઘણા બધાની ડિલીટ કરી નાખી છે અને ઘણા બધા જે યુટ્યુબ રિલેટેડ ટિપ્સ આપે છે ને ટિપ્સ, એની સીલ એને પણ સ્ટ્રાઇકો આપી દીધી છે અને એની ચેનલ પણ જવાની તૈયારીમાં છે. <laughs> જે પણ હોય હું તમને બતાવું કે શેના કારણે ડિલીટ થશે અને તમારે શું ધ્યાન રાખવું જોઈએ. ખાસ મિત્રો તમે વિડીયો જોઈ લેજો, પછી પાછળથી તમને પસ્તાવા ના થાય કે યાર પહેલાં વિડીયો જોઈ લીધો હોત ને આ એક્શન આ સેટિંગ કરી નાખ્યું હોત તો સારું હતું. ખાસ તમે જોઈ લેજો, કારણ કે મને એવું લાગે છે કદાચ તમે યુટ્યુબર છો તો કંઈક ને કંઈક મિત્રો એ તમે એવું કરે એ કામ કરેલું જ હશે, એટલે કરેલું જ હશે, મને ખાસ ખબર છે. અને એવું બધા કરતા જ હોય છે તો જ તે પૈસા કમાઈ શકે, નહીંતર મિત્રો એટલા બધા યુટ્યુબમાંથી પૈસા ના મળે. મેન પ્રોબ્લેમ શું છે ખબર છે મિત્રો? તમને સાઈડમાં સ્ક્રીન દેખાય, હું એક તમને પ્લે અહીંથી મારી ચેનલ છે ને એમાંથી વિડીયોની આખી લિસ્ટ બતાવું છું. જુઓ મિત્રો, આ એક છે ફેક અને સ્કેમ રિલેટેડ એપ્લિકેશનના વિડીયોઝ બનાવેલા છે મેં. એટલે ટૂંકમાં મેં તો મિત્રો એવી રીતના વિડીયો બનાવેલા છે કે લોકો જે ગેમ્બલિંગ એપ્લિકેશનમાં પૈસા નાખે છે તો એનાથી કઈ રીતનું બચવું, ગેમ આ ગેમ એપ્લિકેશન છે કઈ રીતના તમને ઉલ્લુ બનાવે છે એને વિરોધમાં વિડીયો બનાવેલો છે. છતાં પણ મિત્રો આ ગમે એવા મને યુટ્યુબવાળા સ્ટ્રાઇક આપી દે અને કાઢી નાખશે, કારણ કે મેં લોકોના ભલા માટે કરેલું છે, છતાં પણ એનું નુકસાન મને મળશે. મેં તો કે લોકોને ગેમ રમતા નથી શીખવાડેલી, આ ગેમ ન રમવી જોઈએ સાવચેતી કરેલા છે, છતાં પણ આમાં સ્ટ્રાઇક આવી શકે. તો મિત્રો મેન પ્રોબ્લેમ એ છે કે તમે મિત્રો કોઈ પણ એપ્લિકેશન રિલેટેડ વિડીયો બનાવ્યો હોય છે, કોઈ પણ એપ્લિકેશન રિલેટેડ વિડીયો કે આમાં તમે આ આમ કરી એટલા નાખી પૈસા નાખી એટલા પૈસા કમાઈ શકશો, મેં તો આઈફોન લઈ લીધો, મેં ઘણા બધા વિડીયો જોયા છે, બધા એવું હવે તો એવું દેખાડવા માંડ્યા છે, એક બે એક ઓલામાં <laughs> ફોન લઈ લીધો અને આ ખર્ચો મેં આમાં કાઢ્યો ને એવું બધું સોશિયલ મીડિયા દેખાડે છે ને. અને યુટ્યુબમાં પણ કહેતા હોય કે જુઓ મેં આ લીધું છે અને તમે એટલા પૈસા કમાઈ શકશો ને આ મિનિટમાં એટલા કરી શકશો, આ કરી શકશો, તે કરી શકશો. તો એ જે ગેમ્બલિંગ એપ્લિકેશન હતી, ફેક એપ્લિકેશન હોય અથવા મિત્રો અન્ય કોઈ પણ એપ્લિકેશન છે એના પણ તમે વિડીયોઝ બનાવ્યા છે તો પણ મિત્રો તમને યુટ્યુબ સ્ટ્રાઇક આપી દે અને તમારા વિડીયો ડિલીટ થઈ જાય અને ચેનલ પણ કાઢી નાખશે. તમે કોઈ વિડીયો બનાવો છો, ચેનલ છે તમારી, એની અંદર તમે નોર્મલી જે પણ બ્લોગ બનાવતા હોય તો તમને કંઈક ને પ્રમોશન મળ્યું કોઈ એપ્લિકેશનનું, તો તમે એનું વચ્ચે એડવર્ટાઈઝ કરી દીધી કે મેં જો આ એપ્લિકેશનથી આટલા પૈસા કમાણા, આ ફોન લીધો, આમ જુઓ તમે આમ છે ને તેમ છે ને, એવું ખોટું લોકોને મિસલીડિંગ કર્યા. હકીકતમાં તમે એવું કંઈક કમાણાય નથી, તો છતાં પણ તમે ખોટા સ્ક્રીનશોટ દેખાડ્યા, બધું કર્યું છે અને પછી તમે એમાં લિંક આપી નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને તમે કમેન્ટ બોક્સમાં છે મળી જાય લિંક નાખી. એટલે મિત્રો ધીરે ધીરે યુટ્યુબ ચેક કરી રહ્યું છે અને આવું જે પણ જ્યાં પણ જોવા મળશે તરત એમાં સ્ટ્રાઇક આપશે અને બીજી ત્રીજી સ્ટ્રાઇકે મિત્રો યુટ્યુબ છે એ તમારી ચેનલને ઉડાડી નાખશે. એમાં પછી મિત્રો કોઈનું કાંઈ નહીં હાલે. તમારી તો હું મોટી મિલિયન મિલિયન સબસ્ક્રાઈબવાળી ચેનલ પણ વહી ગઈ છે અને તમે જે યુટ્યુબની ટિપ્સ આપે છે ને ટિપ્સ, એના પણ વિડીયોઝ ડિલીટ સ્ટ્રાઇક આપી દીધી છે ને એને વિડીયો ડિલીટ કરી નાખ્યા. તમે બધા મનોજ દેને ઓળખતા છે, મનોજ દેને ન ઓળખતા જોઈ લેજો, સર્ચ કરી લેજો, બધા કરતાં બધા એને બહુ સારી રીતે ઓળખે છે, યુટ્યુબ રિલેટેડ ટિપ્સ આપે છે. એ પણ અર્નિંગ રિલેટેડ પ્રમોશનના વિડીયો બનાવતા ને એની ચેનલની અંદર બધા વિડીયો એને મિત્રો કાઢી નાખ્યા છે. શું કામ ખબર છે? કારણ કે યાર છ મિલિયન સબસ્ક્રાઈબ છે, લઈને કંઈક લોસો થાય તો વિડીયો ચેનલ ઉડી જાય તો એને પણ બીક લાગી ગઈ અને એને પણ મિત્રો વિડીયો બધા કાઢી નાખ્યા છે. અને હવે એ પ્રમોશન કરશે ને ત્યારે એ પણ ખાસ ધ્યાન રાખશે કે કરવું કે ના કરવું. પ્લે સ્ટોરની અંદર અવેલેબલ છે અને એના વિડીયોઝ બનાવ્યા રિવ્યૂના છતાં પણ કાઢી નાખે છે. મિત્રો ખાસ ધ્યાન રાખવું, જેમાં લોકોને મિસલીડિંગ થતું હોય, તમે કંઈક હેકિંગનું શીખવાડતા હોય, કંઈક નાના બાળકોને નુકસાન થતું હોય, અથવા કોઈકનું પર્સનલ ડાટા કઈ રીતનું સોરવો, અથવા કોઈક વેબસાઇટ હોય છે એ પૈસા માંગતી હોય સબસ્ક્રિપ્શન માટે અને એનાથી કઈ રીતનું તમે ફ્રીમાં તમે કરી શકો એક્સેસ, એવું બધું તમે કંઈક કીધું છે ને એ બધાની ચેનલો મિત્રો યુટ્યુબ ચેક કરે છે અને વિડીયોઝ હટાવી દે છે. તો ખાસ મિત્રો જુઓ, આવે તો આ વિડીયોઝ છે એને હું મિત્રો હવે હટાવી રહ્યો છું. મારે પણ વિડીયો હટાવવા પડશે, કારણ કે યાર આ લોકોના ભલા માટે હતા, છતાં પણ મારે આનું પરિણામ ખૂબ ખરાબ મળ્યું છે. હવે કાંઈ થાય નહીં તો ખાસ મિત્રો હું તો કાઢી નાખી, કાંઈ વાંધો નહીં. આમાં આઠસો નવ બસો ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા અર્નિંગ પણ ચલી છે, પણ કાઢવા જ પડશે મિત્રો, એની સિવાય કાંઈ રસ્તો નથી. કારણ કે યાર મોટા મોટા જે યુટ્યુબર છે એને બધું કામ કરી નાખ્યું છે અને કાઢી નાખ્યા છે વિડીયો. મેં ચેક કરી લીધું બધાયનું, સ્ટ્રાઇક પણ આવી ગઈ છે. એટલે એપ્લિકેશન રિલેટેડ જે ખરાબ વસ્તુ છે એને પ્રમોટ કરેલી છે. તો મિત્રો યુટ્યુબમાં તો આવી ગયું છે, તમે આને ઓળખતા છો. આ જે આ કોણ છે, આ આનું નામ નથી લેતો મિત્રો, પણ તમે ચેક કરી લો કોણ છે, ઉપર જરીક ઝૂમ કરીને દેખાડી દઉં. આવી ગયું છે મિત્રો તાકલી એમનેમ. આ તો આપણે કોઈને ટાર્ગેટ નથી કરતા, પણ તમે જુઓ આને, આ તમે ઓળખો ને, આને અને આને, આ બધાય છે ને ઘણી વખત અમુક બેટિંગ એપ્લિકેશન વસાળે બોલતા હોય છે, તો એ બધાની ચેનલ આ લગભગ આને સ્ટ્રાઇક આવી ગયેલી છે ઘણા સમય પહેલાં. તમે ખબર નહીં હોય એના વિડીયો આવતા બંધ થઈ ગયા હતા અને ચેનલ માઇન માઇન બસી હતી, તો એ જ કારણ હતું મિત્રો. એને પણ આવશે, આને પણ આવશે, બધાને આવશે. આ આ બે બે જણા છે એવું નહીં, બધા ગુજરાતની અંદર ઘણા બધા છે, બધાને રોજીરોટી છે ને એ પણ લગભગ વહી જાહે ને વહી. ધ્યાન રાખવું, આવું ખોટા લોકોને ગરીબના ફૈયા ધૂતીને ખોટા રસ્તે ચડાવવા એ ખોટું યોગ્ય ના કહેવાય મિત્રો. કારણ કે યાર તમે જીતા હોય પૈસા તો હાસુ જીતા હોય હજાર બે હજાર એનો કરીને લગાડો અને લોકોને કહો કે ભાઈ હું લીગલી જીતો છો, હકીકતમાં મને સારું લાગ્યું છે, કદાચ રમવી જ તમે રમો, પણ આ તો ખોટે ખોટા આઈફોન દેખાડે અને આમ પૈસાનો ઢગલો કરે અને ખોટું એ ડમી એપ્લિકેશન બધી હોય છે, એ યોગ્ય ના કહેવાય. જો મિત્રો આ જો વિડીયો છે તીન પતિનો, હું હવે ડિલીટ મારી રહ્યો છું, હું ધીરે ધીરે મારી દઈ. અને ખાસ તમારે બસવું હોય તો તમે જેટલા પણ ગેમિંગ ગેમિંગ રિલેટેડ અથવા એપ્લિકેશન કોઈ ખરાબ તમને એમ લાગે કે આ મેં ખોટું લગભગ આમાં બોલાઈ ગયેલું છે મને, અથવા મને આ થંબનેલમાં ખોટું લખાઈ ગયેલું છે, વિડીયો કાઢી નાખજો એપ્લિકેશનનો હશે એ, નકર પછી વાહેલી ચેનલ તમારી વહી જ જવાની છે. અને આ તો યુટ્યુબમાં આવ્યું છે, હું તો એમ કહું પ્રાર્થના કરું છું કે ઇન્સ્ટાગ્રામમાં સૌથી પહેલાં આવવું જોઈએ, કારણ કે યાર ઇન્સ્ટાગ્રામમાં તે બધા બહુ બહુ એટલે બહુ આ ટ્રેડિંગ ને ફલાણી ટ્રેડિંગ ને એના પ્રમોશન કરે છે. આમ આમ છે ને પૈસાનો ઢગલો દેખાડે ને આઈફોન દેખાડે ને પછી હું એટલા કમાણો ને મેં આમ કર્યું ને તેમ કર્યું ને તમે પણ કમાવો ને, એ યોગ્ય ના કહેવાય મિત્રો. એક તો બિચારો ગરીબ હોય, સો બસો ત્રણસો રૂપિયા દાડી કરતો હોય, પછી તમારો વિડીયો જોતો હોય કાયમિક, એટલે એને એમ થાય કે લા એટલે હાસું કમાણો છે તો આ લઈને ત્રણસો રૂપિયા એક વખત રિસ્ક લઉં, પછી એને લત લાગી જાય, બેંક એકાઉન્ટમાં જેટલા થઈ ગયા હોય તો ખાલી થઈ જાય. સારી વસ્તુ એનું પ્રમોશન કરાય મિત્રો, પણ પછી <laughs> ગમે એનું ન કરાય. જો હું પણ કાઢી રહ્યો છું જે ગેમિંગ રિલેટેડ છે મિત્રો, એ સિવાય પણ મારે મેં વિડીયો બનાવેલા છે, તમને એમ લાગે છે તો હું તમને બતાવી દઉં. એ એ હું એના મને જરીએ બીક નથી, હું બિંદાસથી કહું છું, મારું ટેન્શન નથી. તમને હું દેખાડું, જો આ એ જુઓ, એક એક રેફરથી પાંચસો રૂપિયા મળશે. Best refer and earning application, સાત હજાર પાંચસો મિત્રો આમાં વ્યૂઝ મળેલા છે. પણ આમાં મને કોઈ ટેન્શન નથી. શું કામ ખબર છે મિત્રો? કારણ કે આ જેન્યુઇન એપ્લિકેશન છે, આ સ્ટોક માર્કેટની બેસ્ટ એપ્લિકેશન છે, એક બ્રોકર છે જેની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકો, બધું કરી શકો છો, આઈપીઓસ ભરી શકો છો અને એ રેફરના પૈસા આપે છે, જેમાં મિત્રો કોઈ જાતનું કોઈ લોકોને નુકસાન નથી જનરલી. મેં તો મિત્રો આ બધા યુઝ કરતા જ હોય છે સ્ટોક માર્કેટનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, અને ગવર્મેન્ટ રજિસ્ટર્ડ હોય છે, તમારું બધું ડાટા હોય છે, ડીજી લોકરમાંથી એક્સેસ થતો હોય. તો આવી એપ્લિકેશન મેં મેં વિડીયોઝ બનાવેલા છે, પણ આને ટેન્શન નથી, હું નહીં કાઢી, પણ ઓલી ગેમલિંગ છે ને એ કાઢવી પડશે અને એ બધાને કરવું પડશે, નકર ગમે એની ચેનલ વહી જાય. ખાસ જોઈ લેજો, ચેક કરી લેજો ચેનલની હિસ્ટ્રી, પાછલા વિડીયો હોય તો કાઢ નાખજો, નકર પછી ખોટી તમારી ચેનલ વહી જાય. વર્ષોની મહેનત હશે, યુટ્યુબમાં પૈસા આવતા છે, યુટ્યુબ જરાય દયા નહીં દેખાડે અને બધાને કાઢી જ પડી છે. મોટા મોટા યુટ્યુબરો છે, લાખો કરોડો સબસ્ક્રાઈબ છે, એની ચેનલ ડિલીટ થઈ ગઈ છે અને એ પણ એક્શન લઈ રહ્યા છે. તો તમે ખાસ સમજીને એક્શન લઈ લેજો અને વિડીયોઝ ડિલીટ કરી દેજો, તમારા ભલા માટે જ છે. હાલો હું કાઢું છું, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, ખાસ ઇન્ફોર્મેટિવ વિડીયો સમજીને. સારો.